જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે તમારું આધાર અને પાન કાર્ડ છે એ તમે જો યુઝ કરતા હોય તો એના માટે એક એલર્ટ છે આવી ગયું છે. આધાર કાર્ડને પાન કાર્ડની જોડે લિંક કરવું છે એ ફરજિયાત છે. જો આધાર અને પાન છે એ લિંક નથી તો તમને ઘણી બધી યોજનાઓનો લાભ છે એ મળતો નથી. આ ઉપરાંત આધાર અને પાન છે એ મહત્વની વાત એ છે કે લિંક કઈ રીતે કરવું, આની છેલ્લી તારીખ શું છે, અને અમુક લોકો એવા પણ છે કે જે આધાર અને પાન લિંક ન કરે તો પણ ચાલે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે કયા લોકો એવા છે કે જેમને આધાર પાન લિંકમાંથી મુક્તિ મળેલી છે, આ ઉપરાંત એની છેલ્લી તારીખ શું છે અને આને તમારે મહત્વની વાત એ કે કઈ રીતે લિંક કરવાનું છે, એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોની અંદર આગળ વધીએ કે ભારત સરકારે ઘણી બધી યોજનાઓનો લાભ લેવા માટે આધાર કાર્ડ અને પાન કાર્ડ છે એને લિંક કરવું ફરજિયાત બનાવ્યું છે. જો આમ કરવામાં ન આવે તો લોકો છે એને ઘણી બધી યોજનાઓનો લાભ મળતો છે એ બંધ થઈ જાય છે. હવે આવી યોજનાઓની અંદર ઘણી બધી યોજનાઓ છે એ પોસ્ટ વિભાગની પણ સંબંધિત છે. હવે આધાર કાર્ડ છે એને પાન કાર્ડની સાથે લિંક કરવાની જે અંતિમ તારીખ છે એ નજીક આવી રહી છે. જો તમે પણ તેને લિંક કરવાનું ચૂકી ગયા છો તો સમયસર તમારે એને લિંક છે એ કરાવી દેવું જોઈએ. હવે આવકવેરા વિભાગ દ્વારા પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરવાની જે છેલ્લી તારીખ છે એ ત્રીસ જૂન બે હજાર ચોવીસ છે એ નક્કી કરવામાં આવી છે. ત્રીસ જૂન સુધી આધાર પાન લિંક કરવા માટે કોઈ પણ ફી છે એ ચૂકવવાની નથી. હવે તેની સમય મર્યાદા પૂરી થયા પછી લોકોને તેના સંબંધિત કામ કરવામાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો છે એ કરવો પડી શકે છે. હવે આધાર પાન લિંક ન થવાના કારણે ઘણા બધા લોકોનું પાન કાર્ડ છે એ ડીએક્ટિવ કરી દેવામાં આવે છે. આનો અર્થ એ છે કે હવે પાન કાર્ડની જોડે સંબંધિત જેટલા પણ વ્યવહારો છે એ તમે કરી શકતા નથી. પરંતુ જો કરદાતાઓએ એકત્રીસ જુલાઈ સુધીની અંદર આઈટીઆર ફાઇલ કરવો હોય અને તેને આમ કરવામાં મુશ્કેલીનો સામનો છે એ કરવો પડે છે. એટલે કે જો તમારે ઇન્કમ ટેક્સ ફાઇલ કરવો હોય તો તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડ છે એ લિંક હોવું ફરજિયાત છે. અને ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની જે છેલ્લી તારીખ છે એ એકત્રીસ જુલાઈ છે. એકત્રીસ જુલાઈ પહેલાં તમારે તમારું આઈટીઆર રિટર્ન છે એ ફાઇલ કરવું દેવું જોઈએ. જો એકત્રીસ જુલાઈ પછી તમે એને ફાઇલ કરો તો તમારે આઈટીઆર લેટ ફાઇલિંગની પણ ફીસ ચૂકવવી પડે છે. આ ઉપરાંત આધાર પાન લિંકની પણ તમારે ફીસ છે એ ચૂકવવી પડે છે. હવે આધાર કાર્ડ પાન કાર્ડ સાથે લિંક ન હોય તો આઈટીઆર ફાઇલ છે નથી કરી શકાતું. આનું કારણ એ છે કે હવે તેમનું પાન છે એ ડીએક્ટિવ કરી દેવામાં આવે છે અને ઇન્કમ ટેક્સ ફાઇલ કરવાની જે અંતિમ તારીખ છે એ હવે એક મહિના કરતાં પણ ઓછો સમય એની અંદર બાકી છે.
જો પાન કાર્ડનો દંડ ભર્યા પછી પણ પાન કાર્ડ છે એ એક્ટિવ ન થાય તો તેને એક્ટિવ થવાની અંદર ઓછામાં ઓછો એક મહિનાનો સમય છે એ લાગી શકે છે. એટલે કે તમે આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક નથી તો તમારે પાન કાર્ડનો અંદર અમુક દંડ છે ભરવો પડે છે. તમે દંડ ભરો એના પછી પણ જો તરત પાન કાર્ડ એક્ટિવ ન થાય તો તમારે ઓછામાં ઓછો એક મહિનાનો વેઇટ છે એ કરવો પડે છે. હવે જો તમે એકત્રીસ જુલાઈ પછી ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરો છો તો તમારે લેટ ઇન્કમ ટેક્સ ફાઇલિંગ છે એની ફીસ પણ ચૂકવવી પડે છે. પરંતુ ધ્યાનમાં રાખવું કે જો તમારું ઇન્કમ ટેક્સ રિટર્ન મોડું ફાઇલ કરો તો તમારે દંડ છે ભરવો પડે છે અને આ દંડ છે એ જો તમારે પાંચ લાખ રૂપિયાથી વધુ આવક ધરાવતા જે કરદાતા છે એને લેટ ઇન્કમ ટેક્સ ફાઇલિંગ માટે પાંચ હજાર રૂપિયાનો દંડ છે એ ચૂકવવો પડે છે. આ ઉપરાંત બેંક સંબંધિત ઘણા બધા કામ છે એની અંદર પણ પાન અને આધાર છે એ લિંક હોવું ફરજિયાત છે. જો આવી સ્થિતિની અંદર તમારું પાન કાર્ડ છે એ આધાર કાર્ડની સાથે લિંક નથી તો બેંકના કામોની અંદર પણ ઘણી બધી સમસ્યાઓનો સામનો છે એ કરવો પડી શકે છે. આ ઉપરાંત પોસ્ટ ઓફિસની અંદર જે રોકાણ કરે છે અને પોસ્ટ ઓફિસની ઘણી બધી યોજનાઓ છે એની અંદર પણ પાન કાર્ડને આધાર કાર્ડની જોડે લિંક કરવું છે એ ફરજિયાત થયું છે. આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક છે કે નહીં તે જાણવા માટે ટપાલ વિભાગ દ્વારા પણ ઘણી બધી પ્રક્રિયાઓ છે એ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત તમને ખ્યાલ હશે કે એક ઉમંગ એપ્લિકેશન છે. ઉમંગ એપ્લિકેશનની મદદથી પણ તમે જોઈ શકો છો કે તમારું પાન છે એ આધાર કાર્ડની જોડે લિંક છે કે નથી. આ માટે રોકાણકારની જે માહિતી છે એ આવકવેરાના ડેટા સાથે મેચ કરવામાં આવે છે અને જેથી રોકાણકાર દ્વારા આપવામાં આવેલી માહિતી સાચી છે કે નહીં તેની પુષ્ટિ છે એ પણ કરી શકાય. હવે મહત્વની વાત એ છે કે આપણે જોઈ લીધું કે આધાર કાર્ડને પાન કાર્ડની જોડે લિંક કરવું તો ફરજિયાત છે, પરંતુ તમારા મનની અંદર પ્રશ્ન હશે કે પાન કાર્ડ છે એને આધાર કાર્ડની જોડે લિંક કરાવવું કઈ રીતે? તો આના માટે જે આવકવેરા એટલે કે ઇન્કમ ટેક્સની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની મુલાકાત લેવાની છે. આ ઓફિશિયલ વેબસાઇટ છે income tax India filing dot G O V dot in છે. આની મુલાકાત જેવી તમે લેશો એવું તમે વેબસાઇટ ઉપર જોઈ શકો છો કે ત્યાં એક ક્વિક લિંક્સ આપેલું છે. ક્વિક લિંક્સ વિભાગની અંદર તમે ક્લિક કરશો તો ત્યાં આધાર વિકલ્પ આવશે. લિંક આધાર વિકલ્પની અંદર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ લિંક આધારની અંદર તમારે તમારો પાન કાર્ડ અને આધાર કાર્ડ નંબર છે એ દાખલ કરી અને નીચે વેલિડેટ આપ્યું છે તો વેલિડેટનું બટન છે એ દબાવવાનું છે. ત્યારબાદ તમારા આધાર કાર્ડ મુજબ તમારું નામ અને મોબાઈલ નંબર છે એ દાખલ કરવાનો છે અને લિંક આધાર બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારા આધાર કાર્ડની જોડે જે મોબાઈલ નંબર લિંક હશે એના ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે દાખલ કરી અને નીચે જે વેલિડેટનું બટન આપેલું છે એને તમારે ટિક કરવાનું છે. તમે જેવું વેલિડેટ કરશો એવું તમારું પાન કાર્ડ આધાર કાર્ડની જોડે લિંક થઈ જશે અને તમને એક મોબાઈલ દ્વારા મેસેજથી જાણ પણ કરી દેવામાં આવશે.
હવે ઘણા બધા લોકો છે એને આધાર કાર્ડ અને પાન કાર્ડ જો લિંક ન કરાવે તો પણ ચાલે, એટલે કે આધાર પાન લિંકથી અમુક લોકોને મુક્તિ પણ મળેલી છે. તો આપણે જોઈએ કે એવા કયા લોકો છે કે જેને આધાર કાર્ડને પાન કાર્ડ જોડે લિંક કરાવવું ફરજિયાત નથી. આની અંદર આપણે વાત કરીએ તો જેમની ઉંમર એંસી વર્ષથી વધુ છે એ ઉંમરના લોકો છે એ જો આધાર કાર્ડને પાન કાર્ડ જોડે લિંક ન કરાવે તો ચાલશે. આ ઉપરાંત આયકર અધિનિયમ અનુસાર નોન રેસિડેન્શિયલ અથવા તો જેમની પાસે ભારતની નાગરિકતા નથી તેમને પણ પાન કાર્ડ છે એને આધાર કાર્ડ જોડે લિંક કરવાની કોઈ જ જરૂર નથી. આ ઉપરાંત અમુક રાજ્યના અમુક રહેવાસી જેમ કે આસામ, જમ્મુ કાશ્મીર અને મેઘાલય રાજ્યના જે અમુક રહેવાસીઓ છે એમને પણ પાન કાર્ડ અને આધાર કાર્ડ છે એને લિંક કરવામાંથી છૂટ મળી છે. હવે વાસ્તવની અંદર જે લોકો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તેમનું પાન કાર્ડ છે એ ડીએક્ટિવ કરી દેવામાં આવ્યું છે. એટલે કે જો તમે સમયસર લિંક નથી કરાવતા તો તમારું પાન કાર્ડ ડીએક્ટિવ થઈ જાય છે. પાન કાર્ડ ડીએક્ટિવ કર્યા બાદ તમારે ઘણી બધી યોજનાઓનો લાભ નથી લઈ શકતા. આ ઉપરાંત બેંક સંબંધિત ઘણી બધી યોજનાઓ છે એનો પણ તમને લાભ નથી મળતો. બેંકની અંદર વ્યવહાર કરવાની અંદર પણ તમને તકલીફ છે એ પડી શકે છે. તો જે આધાર પાન લિંક કરવાની છેલ્લી તારીખ છે ત્રીસ જૂન છે. ત્રીસ જૂન પહેલાં તમારે ચેક કરી લેવું જોઈએ કે તમારું આધાર કાર્ડ પાન કાર્ડની જોડે લિંક છે કે નથી, અને જો લિંક નથી તો તમારે સમયસર એને લિંક છે એ કરાવી દેવું જોઈએ. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.